કાશ્મીર બાપુની જગ્યાએ જઈ આવું છે અત્યારે?
હલો ને, ટાઈમ છે, ટાઈમ છે જી.
હે, એમ કરી હાલો તો.
હા, એવું. ચાલો મિત્રો, જો અત્યારે આપણે મેળામાં થાકીને થોડાક આરામ કરીને અત્યારે હવે અમે જઈએ છીએ કાશ્મીર બાપુની જગ્યાએ. જો તમે જોઈ શકો છો પાછળ રસ્તો છે, આ બધા આવે છે, બધા કાશ્મીર બાપુની જગ્યાએ આવે છે, એટલા માટે જોડાઈ રહેજો વિડીયોમાં. અત્યારે જો અમે કાશ્મીર બાપુને આખું પહેલેથી જ્યાંથી શરૂઆત કરી છે તે આખી આશ્રમનું દર્શન થાય ક્યાં સુધી આપણે બધી આશ્રમનું બધું. આ રસ્તો લંબા પીરનો જાય છે. હાલો તમને રસ્તો દેખાડું. એ પહેલાં આપણા સબસ્ક્રાઈબર ફ્રેન્ડ મળી ગયા છે. કાશ્મીર બાપુની જગ્યા.
કાશ્મીર બાપુની જગ્યામાં ગયા હતા.
કાશ્મીર બાપુની જગ્યાએ ગયા હતા અને બીજે ક્યાં ક્યાં ઠેકાણે ગયા હતા?
હા, અહીંયા લંબાપીરના જગ્યામાં ગયા હતા.
અંબાપીરની જગ્યાએ.
હા,
તો તમે બીજે ક્યાંના છો? પ્રોપર અહીંના છો કે
નહીં, જો અમે શાહપુર જુનાગઢ પાસેથી 12 કિલોમીટર ગામ છેટું ત્યાંના છીએ.
ક્યાંના છો? ઠીક, હાલો કાંઈ વાંધો નહીં. હાલો હું એટલું બધું નાખી
જો તમે જોઈ શકો છો 172 પીર દરગાહ છે, જોઈ શકો જો.
અહીંયા ઊભા રહી.
બાપુની 172 ફૂટ લાંબી સમાધિ.
રાજેશભાઈ, તમે થોડોક અમને એનો ઇતિહાસ કહેશો?
હા, તો આ અગાઉના જમાનામાં જ્યારે એક ધાર્મિક યુદ્ધ થતું, જેને કહેવાય જંગ, ઇસ્લામિક તરીકે.
હા, તો અમને જણાવો થોડોક. હમ હમ
હું જાતનો હિન્દુ છું, હું જેટલી માહિતી આની જાણું છું એ આપને જણાવું છું.
હમ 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 હમ
તો અગાઉ જે ધાર્મિક યુદ્ધ થતું એના અંદર કેટલાય કતલ બની જતા, કેટલાયના કતલ થઈ જતા.
હમ હા
તો એક એક માણસની દરગાહ બનાવી એવા ટાણે ટાઈમ સંજોગ હતો નહીં.
હા હા.
તો જથ્થાબંધ માણસો જેમ કે 5, 10, 15, 20 આવા માણસોને એક સાથે સુવરાવી અને એની કબર બનાવતા, એને આ અસાઈબા પીર કહેવામાં આવે છે.
હમ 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 હમ. નામ સાહેબા પીર છે.
અસાઈબા પીર.
સાહેબ પીર,
અસાહેબા.
સાહેબા પીર.
સાહેબ પીર,
અને અત્યારે લંબા પીર બધા એવું તને કહે છે.
આ લાંબા પીર એટલે લાંબી દરગાહ, ગામથી ભાષા છે લાંબે પીર,
લાંબી દરગાહ એટલે લંબા પીર. હા,
ઠીક, હા હા.
ગામ
હા.
અશાહાબા પીર.
હા,
અને આ અત્યારે લાંબી છે એ કેટલા ફૂટ છે અંદાજે લાંબી?
22 મીટર લાંબી છે.
22 મીટર.
અને એક એવું પણ હકીકત કહે છે કે એક જમાનામાં આવા મોટા મોટા લાંબા માણસો થતા હતા.
હા હા, પેલા પેલા જમાનામાં.
હા હા, પહેલાંના જમાનામાં કે એવા કોઈ નબી, કોઈ વલી, કોઈ એવા આ સુતેલા માણસ છે.
અંદાજે આ કેટલા વર્ષ જૂની છે?
આનો કોઈ માપ જ નથી. જદીના ગિરનાર છે તેદીની હશે મને એમ છે.
કે ક્યારની છે?
જો એવું હોય તો, નકર જો જંગના હિસાબે હોય તો 200-500 વર્ષનું જે મોગલ સામ્રાજ્ય હાલતું હતું ત્યારનું આ બનેલું છે મને એમ અંદાજ.
હમ હા હા,
જય શ્રી.
બધી જે ધરવા માટેનું ફૂલ છે, અત્તર છે કે પછી અગરબત્તી છે, એ રીતનું બધું અલગ અલગ વસ્તુ તમને અહીંયા મળી રહેતી હોય છે.
હે આની ઉપર તો નહીં હાલે, નીચેથી હાલો હાલું રહે છે ને બધે.
તમે જોઈ શકો છો બધી વસ્તુ ધરવા માટે અહીંયા
તો ઉપરથી હાલી તો આમ લઈ તો હાલશે.
તમારે હાલે ઉપરથી, લેડીઝ ને ન હાલે.
તે.
છે. હા હા, એટલે ખ્યાલ હોય ને એમને,
નાની નાની છોકરીઓ હતી એટલે
કુંવારી છોકરી હોય ને.
જો આપણે 172 ફૂટ કહેવાય છે અશાહાબા પીર, એટલે આની હિસાબ ન થાય એ પ્રમાણે. એટલે જો 172 ફૂટ લંબી પીરની કબર છે. જો તમે જો અહીંયા પણ દ્વારા આપે છે.
या इमाम हसन हुसैन रज़ी अल्लाह तआला, या मेरे पीर, मेरे गुरु, मेरे पीर अताबा पीर, तेरे वसीले के सदक़े में जो भी आफत मुसीबत बला हो इनों पे रोक।
તમે જોઈ શકો છો બધા ભક્તો આવ્યા છે, તેને આપણે પૂછશું કે તમે ભાઈ ક્યાંથી આવ્યા છો?
અમે આવ્યા છીએ સુરતથી.
હા,
બાકીના કાઠિયાવાડમાંથી છે, ભાવનગર જિલ્લામાં હડમતિયાથી છે, બધા લોકો છે, પરવડીથી છે બધા.
એટલે તમે દર વર્ષે દર્શન કરવા આવો જ છો કે?
આ દર વર્ષે દર્શન કરાવે છે. સોમલનો એક ઉતારો છે, ત્યાં અમે ઉતરવી છે.
હમ ઠીક.
સરસ.
તો તમે જોયું એમ.
હા, નિઝામ બાપુને બધા દિલાર બાપુને બધું આવીએ છે તમારા ગામમાં.
હા હા હા
લીલાપીરમાં બી આવીએ છે.
હા હા.
આ બાજુ અન્ન ક્ષેત્ર છે. જો
એ વિડીયો એક ને એક થંબનેલ વધારે છે.
હેંડો હવે, હેંડો હવે, હેંડો ઘણો આગળ કરો, હાલો.
ચાલો ફેન, હવે જ આવી છે કાશ્મીર બાપુની જગ્યાએ. જો આ રસ્તો જાય છે એ કાશ્મીર બાપુની જગ્યાએ જાય છે. જુઓ જંગલ, ઘોર જંગલ આવી ગયું છે હવે, તમે જોઈ શકો છો. જુઓ આગળ હવે લગભગ જો વાંદરા દેખાય તો તમને દેખાડીશ. જોઈ લ્યો, એક ભયંકર રસ્તો છે. જો કંઈક આ રીતનો રસ્તો હવે આવી ગયો છે. ખાલી આખા જંગલમાં એક કેડી જ છે. જુઓ તમે, હાવ ઘોંઘાટ દીકરો કે કાંઈ લાઉડ સ્પીકર કોઈ અવાજ નહીં, હાવ શાંત વાતાવરણ થઈ ગયું છે. ને આમ કહો તો એકદમ ઘોર જંગલ. જો તમને દેખાડું, કાંઈ દેખાતું નથી ક્યાંય. જુઓ જુઓ તમે રસ્તો જુઓ, મોટા મોટા પાણા છે રસ્તામાં ને આવા નિશાન કરેલા છે, કેમ કે કોઈ આડાહળા ન જાય એટલા માટે, રસ્તો કોઈ ભૂલી ન જાય.
તો આ તમે ગાંડા થઈ ગયા.
જુઓ આ દાદા કાશ્મીર બાપુની જગ્યાથી આવે છે. જો કંઈક આ રીતનો રસ્તો છે આ બધા. જો જય ગિરનારી, જય ગિરનારી,
વચમાં 2-3 વર્ષ નહોતા આવ્યું, નકર 19 વર્ષ.
જય ગિરનારી માડી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. જો અમે તો શોર્ટકટ આવેલા હતા, આ રસ્તો સાચો છે. જો હવે કાંક રસ્તો સારો આવ્યો, કેમ કે અમે આવ્યા જ નહીં શોર્ટકટ હતા. અને હવે તમને વાંદરા દેખાડું. હવે વાંદરા જોવા મળ્યા છે ને થોડોક હાલે હાલે થાકી ગયા છે એટલે બોલવામાં તકલીફ પડશે થોડી થોડી. જુઓ જય ગિરનારી. જો અહીંયા જય ગિરનારી. જો અહીંયા હવે વાંદરા પણ જોવા મળી ગયા છે. જો
અહીંયા તે ખાઈ રહ્યા છે.
અને આપણે એડજસ્ટ સામું ટોપ જો પાઇનેપલ, તરબૂચ, કાકડી, સફરજન એટલે જામફળ.
10 રૂપિયા શું આવે? મહેન્દ્ર ખા.
જો
નહીં, બધાને થોડું થોડું આવે એવું કરવું છે. ઓલી પેટીનો વિડીયો ઉતારજો તું.
હાલો આપણે અહીંયા જાવશું. કાકડી.
તો માવજીભાઈ હવે વાંદરાઓને ખવડાવે છે કાકડી.
જોઈ રહ્યા કઈ રીતના બોર ખાવા બેસી ગયા છે આરામથી.
મિત્રો, તમે જોઈ શકો છો, આખી બોરની થેલી ઉપાડી છે.
જો જો અહીંયા આખી બોરની ઠેલી
બોરની થેલી.
ઘા કરી દેવાનો.
જો દે.
મારે વિડીયો ઉતારવો તો શું કરવાનું? ઘા કરી દેવાનો.
હાથમાં દે, હાથમાં લઈ જાય.
દઈ દો માવજીભાઈ, દઈ દો.
હા જો એમ જો આવે, જો દઈ દે. જો
માવજીભાઈ ખવડાવે છે વાંદરાઓને.
ભાઈ માવજીભાઈ અમારા ફ્રેન્ડ સર્કલમાંથી જોવો ભાઈ, કરી રહ્યા છે.
સેવા ભાવિક માળા
સેવાભાઈ માણસ છે.
માવજીભાઈ જોવો તમે, કાકડી ખવડાવે છે. શું માવજીભાઈ?
જો
ઢોળાઈ ગઈ ડીશ, ઢોળાઈ ગઈ.
કેવો આનંદ આવે માવજીભાઈ? આનંદ કેવો આવે?
મોજ મોજ, જય શ્રી
બીજ ઢોળાઈ ગઈ,
મોજે મોજ. જોવો ભાઈ, આવી કુદરતના છોડે તો કોણ.
રામ.
બીજ ઢોળાઈ ગઈ એમ કે છે, બીજું કઈ નહીં કહેતા.
ડીશ ઢોળાઈ ગઈ. બોર આપ્યો બોર.
જો અહીંયા ભજન ચાલુ છે.
યાત્રા આપણે તમે જોઈ શકો છો, આ સંતવાણી ચાલુ છે, એ આપણે ઉતારવાના છે.
વાહ બાપુની મોજ, વાહ.
બરોબર, મારે કઈ મૂકી દો.
તારકને અવગુરે હે જ ગલુડા માયને એનો આવજો. કેવા તારા નમિયનુબાન એ બીતુને ગળવા લાગી અને હરે ગળવા લાગે એ મંદિરિયાની બસી તુને.
કરી તારા પુત્રને
જય હો,
અને મધુરાઈ સમરે મોર.
વાહ વાહ વાહ.
પણ નાનપણમાં નાનપણમાં જેના માવતર મરે, અરે રે ને ચારે દહુના વાવાય.
જય હો, વાહ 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 વાહ, જય ગિરનારી.
જો આ રીતનું નદી પણ છે, તો નદીમાં થોડું થોડું પાણી હોતન છે અત્યારે હજી હાલમાં. જો હવે લગભગ નજીક પહોંચી ગયા છે, કાશ્મીર બાપુની જગ્યાએ જાય છે અત્યારે.
જો બસ હવે કાશ્મીર બાપુની જગ્યા આવી ગઈ છે. જો સામે છે એ પેલા અહીંયા બંદર. જો જો આવી ગઈ છે હવે, આમે દેખાય તે. જો જગ્યા આવી ગઈ છે આપણે કાશ્મીર બાપુની. અને જો આ રીતે નદી ઉપર પુલ બનાવેલો છે. જો જો આશ્રમ આવી ગયો છે. જો ફાઇનલી આપણે અહીંયા કાશ્મીર બાપુની જગ્યાએ પહોંચી ગયા છે. જો
ખાસ કરીને 3-4 કિલોમીટર આવ્યા, થોડો પાછળ ગયો એટલે મળીએ છે. આ ચડી ગયો આપણે
જો આપણે જગ્યામાં આવી ગયા ફાઇનલી.
ખોડિયારનાથ દેવના દેવ મહાદેવના પણ દર્શન કરાવીએ.
જો આ રીતનો નજારો છે.
ખોડિયાર માતાજીનું મંદિર છે, તો ખોડિયાર માતાજીના પણ દર્શન કરાવીએ. તો સૌ પ્રથમ આપણે પટાંગણમાં આવી એટલે ખોડિયાર માતાજીનું મંદિર આવે છે, તો ખોડિયાર માતાજીના દર્શન કરી લો બધા.
ખોડિયાર માતાજીના દર્શન કરાવીશ.
મસ્ત મંદિર છે, સુંદર મજાનું, સરસ મજાના આપણને ખોડિયાર માના દર્શન થાય છે. જય ખોડિયાર.
અહીંયા હવન ચાલુ છે. જુઓ કરીને વી આવ્યા છીએ અત્યારે. ત્યાં અંદર પોતાની ના આવતી એટલા પછી અંદર ઉતાર્યું નહોતું. જુઓ અત્યારે બહારનું જગ્યા છે ને અહીંયા અખંડ આપણે જમવાનું ચાલુ જ હોય છે. જો જમણવાર ચાલુ છે.
તો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરશું ને અહીંયા જ એન્ડ આપીશું.
જો
તો ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ. એ પહેલાં ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જય કાશ્મીરી બાપુ લખવાનું ભૂલતા નહીં અને જય ગિરનારી મહારાજ લખવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તમારા મિત્રોને વિડીયો શેર કરી દેજો. તો હવે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરીથી એક નવો વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ અને જય ગિરનારી મહારાજ.
જય ગિરનાર.